ચાલો વિદ્યાર્થીઓ, આજનું સરસ મજાનું ઉખાણું. ચાલે છે પણ જીવ નથી, ચાલે છે પણ જીવ નથી, હાલે ચાલે પણ પગ નથી, ખાઓ તો પણ પેટ ન ભરાય, બેઠક છે પણ બાજોઠ નથી. ખાઓ તો પણ પેટ ન ભરાય, બેઠક છે પણ બાજોઠ નથી. ચાલો, કોને જવાબ આવડશે? બોલો ઉત્તમભાઈ.
પંખો.
પંખો ખોટો જવાબ. બોલો દીપાલીબેન.
સાયકલ.
સાયકલ નહીં આવે. ઉત્તમભાઈ, ભાઈ શુભમભાઈ.
હવા.
ખોટું. બોલો પાયલબેન.
ઘડિયાળ.
ઘડિયાળ નહીં આવે, વિચારો. જાનુબેન.
ટેબલ.
ખોટો જવાબ. બોલો અજયભાઈ.
હિંચકો.
શું?
હિંચકો.
હિંચકો. સરસ. શું આવશે? ખૂબ સરસ અજયભાઈ.